સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ગરમીથી દર્દીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્મીમેર હોસ્પિટલમાં શોભાના ગાંઠિયા બન્યા છે પંખા. કાળઝાળ ગરમીમાં સ્મીમેરમાં પંખા ચાલુ, હવા ગાયબ. સ્મીમેર હોસ્પિટલમાં જૂના પંખાઓની દયનીય હાલત છે. મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના દ્રશ્યો સામે આવ્યા. આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, પંખા જૂના છે જેના કારણે એટલા હવા પણ નથી આપી રહ્યા, ત્યારે દર્દીઓની હાલત કેવી છે હાલમાં?
સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના અંદર દર્દીઓ હેરાન પરેશાન થઈ ગયા છે, કારણ કે કાળઝાળ ગરમીમાં સ્મીમેરના હોસ્પિટલમાં લાગેલા પંખા ચાલુ છે, યથાવત સ્થિતિમાં છે, પરંતુ શોભાના ગાંઠિયા સમાન પુરવાર થઈ રહ્યા છે, કારણ કે વધારે હાઇટ હોવાના કારણોસર પંખાનો પવન જે છે તે દર્દીના પલંગ સુધી નથી આવતો, જેના કારણે દર્દીના પરિવારના સભ્યો દ્વારા પોતાના ઘરેથી ટેબલ ફેન લાવવામાં આવ્યા છે. કોઈ સ્ટેન્ડિંગ ફેન લઈને આવ્યું છે, તો એક રૂમના અંદર તો કુલર પણ જોવા મળ્યું છે. એ દર્શાવી રહ્યું છે કે સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ક્યાંક ને ક્યાંક હજુ પણ મેન્ટેનન્સના અભાવે આ બેદરકારી સામે આવી છે. જો પંખાના સળિયા લાંબા કરી નાખવામાં આવે તો આવી પરિસ્થિતિ ના ઊભી થશે. જી.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે આઝમ.